હાલો, રામ રામ સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને. મિત્રો, તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો? તો મિત્રો, હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે પચીસ છ બે હજાર ચોવીસ મિત્રો. તો આજે આપણે આ વિડીયોમાં વાત કરશું મિત્રો ખાસ કરીને કપાસની, કે આ કપાસ આપણે કેટલા દિવસનો થયો છે અને આપણે હવે આને પિયત સાથે અત્યારે ઉરી આપવાનું છે. અને ખાસ કરીને મિત્રો, આજે આપણે આ વિડીયોમાં મેન પ્રશ્ન છે કે કાલે આપણે આમાં સારામાં સારો વરસાદ થઈ ગયો છે, નકર જો તમને હું દેખાડીશ કે અમુક છોડવા પણ આપણે હવે આ રીતના પીરા પડતા હતા ખાસ કરીને. તો પણ વરસાદ થઈ ગયો એટલે આજે વાતાવરણ એકદમ ઠંડુ થઈ ગયું છે. અને જો આ રીતના છોડવા અમુક અમુક મિત્રો ખાસ કરીને પીરા પડતા હતા. તો હવે કાલે આ સારો એવો પાન જોગો મિત્રો ખાસ કરીને વરસાદ થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે છોડવા પણ એકદમ ઉડે એવા, એકદમ બોલે એવા, કિલકિલાટ કરતા થઈ ગયા છે. તમે વિડીયોમાં કમ્પ્લીટ તમને દેખાશે મિત્રો. તો એવો કપાસ બધો પણ એવો સારો કમ્પ્લીટ દેખાય છે. અમુક છોડવા એવો એક બે ટકા, બે ટકા, ત્રણ ટકા જેવા અમુક છોડવા પીરા પડ્યા હતા. પણ હવે વાતાવરણ એકદમ ઠંડુ થઈ ગયું છે એટલે હવે આપણે એ પણ પ્રશ્ન નહીં થાય મિત્રો ખાસ કરીને. તો મિત્રો, ગઈકાલે આપણે સાંજે ત્રણથી છ લગીને વરસાદ એવો સારો આવી ગયો છે પાણી જોગો મિત્રો. ખાસ કરીને લીટામાં પણ થોડું થોડું મિત્રો પાણી ભરી ગયું હતું. તો અત્યારે પણ જો આપણે ટપક ચાલુ કરી છે ખાસ કરીને. તો મિત્રો, કાલે વરસાદ આવ્યો તો એ વરસાદ આપણે ખાસ કરીને ત્રણ વાગ્યાથી તે પાંચ વાગ્યા લગીને એવો એક જ ધારો સારો સારો મીડિયમ વરસાદ વરસાણો અને પછી પાંચથી ને છ લગીને હા થોડો વરસાદ આવ્યો. પછી અમે ખાસ કરીને અત્યારે આમાં આપણે કાલે વરસાદ થઈ ગયો એટલે આમાં ઉરિયા આપણે એક નથી નાખ્યું મિત્રો. કપા વીસ એકવીસ દિવસનો થયો છે. તો અત્યારે આપણે ઘડીક ડ્રીપ હાકી મિત્રો ખાસ કરીને અને થોડુંક લીલું થઈ જાય એકદમ જમીન આ રીતની જો ભીની જાય. જો હવે આપણે ડ્રીપ ચાલુ કરી મિત્રો, ખાલી પંદર મિનિટ થઈ છે, કારણ કે કાલે સાંજે આપણે આમાં એકદમ વરસાદ થઈ ગયો હતો એટલે પલળતા પણ વાર લાગતી નથી. તો આ રીતનું એકદમ લીલું થઈ જાય એટલે હવે આપણે આમાં ડ્રીપમાં ખાતર ચડાવી દઈશું ઉરિયા, અને જેથી કરીને કપાસને તરત મિત્રો લાગી જાય તે લાગી જાય છે. તો મિત્રો, કપાસને હવે એકદમ અત્યારે વાતાવરણ અનુકૂળ આવી ગયું છે અને હજી પણ તમે વાતાવરણ જોઈ શકો છો, એકદમ વરસાદ આવ્યું એવું વાતાવરણ છે ખાસ કરીને મિત્રો. અને હજી પણ આગાહી પણ આપણે નોર્મલ આગાહી ત્રીસ તારીખ લગીન આગાહી છે જ આપણે કે સામાન્ય વરસાદ ચાલુ રહેશે બપોર પછી બપોર પછી ત્રણથી છ લગીનમાં. તો મિત્રો, ખાસ કરીને કોમેન્ટમાં જરૂર જણાવજો કે તમને તમારે વરસાદ છે કે નહીં અને હોય તો કેટલો વરસાદ છે. તો તમારું ગામનું નામ અને તાલુકો ખાસ કરીને મિત્રો જણાવજો. તો અમારે ખાસ કાલે વરસાદ સારો આવી ગયો મિત્રો, જેથી કરીને અત્યારે ખાસ જરૂર હતી કપાસને. અને ઘણા ખેડૂત મિત્રોને હજી જેને જે ખેડૂત મિત્રોને કોઈ બચારાને પાણી નથી, એમને હજી વાવણી પણ નથી કરી, કોરામાં કપાસિયા મૂકેલા છે, તો એવી પણ વરસાદની રાહ જોવે છે મિત્રો. તો હવે આપણે આને હજી પહેલી દિન ઉરિયા આજે આપવાનું છે, તો ડ્રીપ ચાલુ કરી અને હમણે આપણે આને ઉરિયા પીવડાવી દઈશું, જેથી કરી અને પછી ઉરિયા હજી કે આપ્યું નથી અને કપાસ આપણે સોરી અને કમ્પ્લીટ કરી નાખેલો છે મિત્રો. તો બસ આજે વિડીયોમાં એટલું જ. વીડિયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રો ખૂબ ખૂબ આભાર. Thank you મિત્રો.